લોકસભા સામાન્ય ચૂંટણી 2024માં વધુને વધુ મતદાન થાય, મતદારો જાગૃત બની લોકશાહીના પર્વમાં સહભાગી બને એ માટે શક્તિનાથ વિસ્તારમાં આવેલી વિદ્યાલયની 30 વિદ્યાર્થિનીઓ અને 15 શિક્ષકોએ નારાયણ વિદ્યાલયમાં 35 બાય 35 ફૂટની વિરાટ રંગોળી બનાવી મતદાન જાગૃતિનો અનોખો સંદેશ આપ્યો છે. જિલ્લા ચૂંટણી અધિકારી અને કલેક્ટર તુષાર સુમેરાએ નારાયણ વિદ્યાલયની મુલાકાત લઈ રંગોળી નિહાળી વિદ્યાર્થિનીઓ અને શિક્ષકોને પ્રોત્સાહિત કર્યા હતા. આ વિરાટ રંગોળીને તૈયાર કરવામાં 12 કલાક જેટલો સમય લાગ્યો હતો અને 200 કિલો રંગનો ઉપયોગ કરવામાં આવ્યો છે. આ પ્રસંગે જિલ્લા ચૂંટણી અધિકારી શ્રી તુષાર સુમેરાએ જણાવ્યું હતું કે ભરૂચ જિલ્લાના આમ મતદારો અચૂક અને મહત્તમ મતદાન કરે એ માટે રંગોળી દ્વારા મતદાન જાગૃતિનો પ્રયાસ પ્રશંસનીય છે. તેમણે ગત વિધાનસભા ચૂંટણીમાં ભરૂચ જિલ્લામાં 67% મતદાન થયું હતું, જેમાં આ લોકસભા ચૂંટણીમાં મતદાનની ટકાવારીમાં વધારો થાય એવા જિલ્લા ચૂંટણી તંત્રના પ્રયાસો હોવાનું જણાવી ઉમેર્યું કે લોકોમાં ચૂંટણીમાં સહભાગિતા વધારી વોટર ટર્નઆઉટ વધારવાનું અમારું લક્ષ્ય છે.